સુરત શહેરમાં અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાતા ભાજપમાં નારાજગી. વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણીની હાજરી ન હતી. ભાજપ પ્રવેશના કાર્યક્રમથી ધારાસભ્ય કાનાણી અળગા રહેતા ગણગણાટ. સ્થાનિક એમએલએ ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા. મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર થયો, તેવું કુમાર કાનાણી દ્વારા જણાવાયું હતું. ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે. મેં પણ મારા નિવેદનો યાદ રાખ્યા છે. વિધાનસભા વખતે અલ્પેશ કથિરિયા હતા અને કુમાર કાનાણી હતા. હું મારા સિદ્ધાંતો છોડું નહીં. પાર્ટી જે નિર્ણય કરીએ તે માન્ય છે, તેવું કુમારભાઈ કાનાણી દ્વારા જણાવાયું હતું. ભાજપ પ્રદેશ પ્રમુખ અને સુરતના ધારાસભ્યો આ ભરતી મેળામાં હાજર રહ્યા હતા. સુરત શહેરના વરાછાના માનગઢ ચોકમાં યોજાયેલા શનિવારે રાત્રે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાયા હતા. કિશોર કાનાણી ગેરહાજર રહેતા ભાજપના કાર્યકરોમાં ચર્ચાનો વિષય બન્યો હતો.
કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે, એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે. અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી, કોઈ તકલીફ નથી, કોઈ વાંધો પણ નથી.
તો એ દિવસે શા માટે ના દેખાયા?
કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું. અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું. આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં.
Nikhil Mishra, GTV news, Surat.